રાજકોટના ગોંડલમાં પાટીદાર નેતા અલ્પેશ કથીરિયા અને ગણેશ જાડેજા વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અને જેના કારણે શહેરમાં પોસ્ટર વોર અને ત્યારબાદ સોશિયલ મીડિયા પર સામસામેની પોસ્ટનો દોર શરૂ થયો છે. તાજેતરમાં ગોંડલ નજીક સુલતાનપુરમાં યોજાયેલી જાહેર સભામાં ગણેશ જાડેજાએ અલ્પેશ કથીરિયા, મેહુલ બોઘરા અને જિગીશા પટેલ વિરુદ્ધ આક્ષેપો કર્યા હતા અને જાડેજાએ કથીરિયા પર 2015ના પાટીદાર આંદોલન દરમિયાન 14 પાટીદાર યુવકોના મોતનો આરોપ મૂક્યો હતો. આ સાથે તેમણે ગોંડલને બદનામ કરનાર ગણાવ્યા હતા. આ ઉપરાંત જાડેજાએ પાટીદાર સમાજના નેતાઓને ટોળકીએ યુદ્ધ કરી અને કલ્યાણ કરવું હોય તો તૈયાર રહેવાનો પડકાર પણ ફેંક્યો હતો. બંને નેતાઓના સમર્થકોએ પણ સોશિયલ મીડિયા પર સામસામે પોસ્ટ કરી અને વિવાદને વધુ હવા આપી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા આશીષ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. આશીષ, જે ગોંડલ હંમેશા વિવાદો સાથે ઘેરાયેલું રહેતું હોય છે, ત્યાં ફરી એક વખત વિવાદ શરૂ થયું છે અને હવે આ પોસ્ટર વોર છે તે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જામી રહી છે. આખો મામલો શું છે આ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે સોશિયલ મીડિયામાં અલ્પેશ કથીરિયા અને ગણેશ જાડેજા ગ્રુપ સામે પોસ્ટ વોર ચાલી રહ્યું છે. પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ પોસ્ટ કરી હતી કે 27 એપ્રિલે અલ્પેશ કથીરિયા ગોંડલ આવવાના છે અને સ્વાગતની તૈયારી કરો. અને આ પોસ્ટ બાદ ગણેશ ગોંડલે પણ અલ્પેશ કથીરિયા સામે પોસ્ટ કરી છે કે ભગવત ભૂમિ ગોંડલને બદનામ કરનાર તેમજ જાતિવાદ માનસિકતા ધરાવતા લોકોનું સ્વાગત કરવા માટે ગોંડલની 18 વર્ણની જનતા તૈયાર છે. આવી પોસ્ટ કરતા બંને નેતાઓનો વિવાદ છે તે વકર્યો છે. રાજકોટના ગોંડલમાં પાટીદાર નેતા અલ્પેશ કથીરિયા અને ગણેશ જાડેજા વચ્ચેનો વિવાદ ચરમસીમાએ ગયો છે, જેના કારણે ગોંડલ શહેરમાં પોસ્ટર વોર જોવા મળી રહ્યું છે અને સોશિયલ મીડિયા પર સામસામેની પોસ્ટરનો દોર શરૂ છે. તાજેતરમાં જ ગોંડલ નજીક સુલતાનપુરમાં યોજાયેલી જાહેર સભામાં ગણેશ જાડેજા અલ્પેશ કથીરિયા અને મેહુલ બોઘરા અને જિગીશા પટેલ વિરુદ્ધ આક્ષેપો કર્યા હતા. અને ગોંડલ નજીક સુલતાનપુરમાં યોજાયેલી જાહેર સભામાં ગણેશ જાડેજાએ અલ્પેશ કથીરિયા પર 2015ના પાટીદાર આંદોલન દરમિયાન 14 પાટીદાર યુવકના મોતનો આરોપ પણ મૂક્યો હતો અને ગોંડલને બદનામ કરનાર ગણાવ્યા હતા. ઉપરાંત જાડેજાએ પાટીદાર સમાજના નેતાઓને ટોળકી યુદ્ધ કરી કલ્યાણ કરવું હોય તો તૈયાર રહેવાનો પડકાર ફેંક્યો હતો અને બંને નેતાઓના સમર્થકોએ પણ સોશિયલ મીડિયા સામસામે પોસ્ટ કરીને વિવાદ છે તે સંસેડાયો છે. ત્યારે હવે હાલ આ પોસ્ટર વોર છે તે શરૂ થયો છે. જી
આશીષ, કઈ બાબતને લઈ અને આ આખો જે પોસ્ટર વોર શરૂ થયું છે, શરૂઆત ક્યાંથી થઈ હતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જ્યારે અલ્પેશ કથિરિયાને ગોંડલ ગણેશનો સંસદનો જવાબ આપ્યો હતો, જ્યારે આખી સમગ્ર ઘટના છે તે ગોંડલના સુલતાનપુર ગામે એક સુરત પેલા મીટિંગ યોજાઈ હતી, જેમાં જિગીશા, અલ્પેશ કથીરિયા, મેહુલ બોઘરા સહિતના ઉભા રહ્યા હતા અને કટાક્ષ કર્યો હતો, ગણેશ ઉપર કટાક્ષ કર્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે પાટીદાર ત્યાંના પાટીદાર સમાજ પર અત્યારે હાલ અત્યાચાર થઈ રહ્યો છે અને અગાઉથી પણ અત્યાચાર થઈ રહ્યો હતો તેવા વિડીયો પણ વાયરલ થયા હતા. ત્યારબાદ ગણેશે છે તે સુલતાનપુર ગામે એક આક્રોશ રેલી, આક્રોશ જનસભા યોજી હતી અને આ જનસભામાં આ અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, મેહુલ બોઘરા, વરુણ પટેલ સહિતના નેતાઓ સામે આક્ષેપો કર્યા હતા અને જેમાં દમ હોય તો ગોંડલ આવી અને બતાવો, તેમજ આ ગોંડલમાં એવું કઈ હોય તો અમારી સામે લાવો તેવાના પણ આક્ષેપ કર્યા હતા. ત્યારે હવે સામ સામે પોસ્ટર વોર શરૂ થયા છે ને પોસ્ટર વોરના કારણે અત્યારે હાલ ગરમાવો રાજકીય જોવા મળી રહ્યો છે. ત્યારે આવતીકાલે એટલે કે 27 તારીખે અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ ગોંડલ આવનાર હોવાનું જાણવા મળેલ છે. જી.
જી આશીષ, આપ જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.